નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી આદિજાતિ ગ્રામ વિકાસ મંડળ અંતર્ગત જે આવેલી સરદાર કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ, રસોઈયા, ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 7/11/2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, શ્રી આદિજાતિ ગ્રામ વિકાસ મંડળ મેરાવાડા સંચાલિત સરદાર કુમાર છાત્રાલય, ખારી મુખારી, પોસ્ટ નાપડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટે નીચે મુજબના કર્મચારીઓની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી, બ્લોક CS 14, બીજો માળ, જિલ્લા સેવા સદન, જે જિલ્લો અરવલ્લીના નાવાંધા પ્રમાણપત્ર મળેલ હોય તે અંતર્ગત નિમણૂક મેળવેલ કર્મચારીઓનું પગાર ધોરણ આદિજાતિ વિકાસ વિભાગના ગ્રાન્ટ ઇન એડના વેતનના નિયમોની વખતો વખતની જોગવાઈને આધીન રહેશે. મિત્રો, લાયકાત ધરાવતા એસટી એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ જ દિન 15માં નીચે જણાવેલ સરનામે અરજી કરવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, સરદાર કુમાર છાત્રાલય, ખારી મુખારી, પોસ્ટ નાપડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટે ગૃહપતિ માટેની એક જગ્યા છે, જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે છે. જેમાં લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું ધોરણ 12 પાસ. રસોઈયા માટેની એક જગ્યા છે એસટી કેટેગરી માટે, ધોરણ 4 પાસ, તેમજ ચોકીદાર માટેની પણ એક જગ્યા છે, ધોરણ 4 પાસ. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપવામાં આવેલું છે. મિત્રો, નોંધી લેશો તમે: મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી આદિજાતિ ગ્રામ વિકાસ મંડળ મેરાવાડા, C/O જીવન જ્યોત વિદ્યાલય, ખારી મુખારી, પોસ્ટ નાપડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, પિનકોડ 383355 પર જાહેરાતના 15 દિવસની અંદર, એટલે કે મિત્રો, 7/11/2025ના રોજ જાહેરાત આવેલી છે, તેના 15 દિવસની અંદર અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.